ચોર આવે એવું કે છે એટલે સાહેબ, અમારે જાગવું જ પડે. બધા નોકરિયાતો હવે નોકરી જવાનું, કોઈ કે કાપી નાખે છે, કોઈ કે લઈ જાય છે. અમારા બિલગામમાં બી ચોરી થઈ છે.
આવે છે ને ચોર જતા રહ્યા, છોકરાને મારે મારી કાઢે, બધું લઈ જાય, તેનો વાંધો નહીં અમને. પણ આ મારી કાઢે તેનો પોલીસ વાળા આવે તા કે શું કે છે, પકડીને અમોને આપવાના.
બીલ ગામમાં બન્યો ચોરીનો બનાવ. બનાવ બનતાની સાથે જ ગ્રામજનોમાં ભયનો માહોલ દેખાયો. વડોદરા શહેરમાં આવેલ બીલ ગામમાં વાલ્મીકી વાસમાં ચોરીનો બનાવ બનતા બીલ ગામના રહીશોમાં એક ભયનો માહોલ સર્જાઈ ગયો છે. બીલ ગામના રહીશો કેટલા દિવસ અને કેટલી રાતોથી સૂતા નથી. રાત્રિના સમયે ચોર ચોરી કરવા માટે આવે છે, તીક્ષ્ણ હથિયારો સાથે આવે છે અને લોકોને મારી નાખે છે, હાથ કાપી નાખે છે. તેના ડરથી બીલ ગામના લોકો રાત્રે સૂતા નથી. આખી રાત ચોરને પકડવા માટે લાકડાના દંડા તેમજ લોખંડની પાઇપો લઈને રાત્રે જાગતા હોય છે. ત્યાંના રહીશોએ પોલીસ સ્ટેશનમાં જાણ કરતા પોલીસ સ્ટેશનમાંથી એવું કહેવામાં આવ્યું છે કે આ બધી અફવાઓ છે, એવું લોકો દ્વારા જાણવા મળ્યું છે. આવો જાણીએ શું કહે છે બીલ ગામના રહીશો.
બેન, તમારું નામ શું?
ગીતા.
ગીતાબેન, આ કયો એરિયો છે?
બીલગામ.
બેલગામ. અને શું બનાવ બન્યો છે તમારા ત્યાં?
રાતે હું 10 વાગ્યા લગીને અહીંયા હતી, પછી મારા કાકાના ઘરે સુવા ગઈ. સવારે મેં 7 વાગે આવી તો મારું ઘરમાં ચોરી થઈ. દરવાજો લોક બધું તોડી કાઢ્યું હતું. ઘરમાં મારા પૈસા હતા, સોનું હતું મારું, બધું લઈ ગયા.
અંદાજે કેટલી રોકડ રકમ હતી?
હે?
રોકડ રકમ કેટલી હતી?
શું કે?
રોકડ રકમ કેટલી
રોકડા પૈસા કેટલા હતા?
રોકડા પૈસા 15-20 હજાર જેવું હતું.
હતી? પોલીસ સ્ટેશન સંપર્ક કર્યો?
હા, કર્યું છે.
શું કીધું પોલીસે?
પોલીસે જાણ કરી છે અમે લોકોએ.
આશ્વાસન શું આપ્યું પોલીસે? શું કીધું તમને?
તપાસ આગળ.
પોલીસે તમને શું કીધું?
આગળ તપાસ કીધું છે.
કરશે, કાર્યવાહી કરશે.
આશરે કેટલું નુકસાન હશે?
મારું 1.5 લાખ રૂપિયા જેવું થયું છે.